ભુજ રાજગોર ગિરીશભાઈના સર્વે શ્રોતાજનોને જય માતાજી. મારા ઓગણીસો બ્યાસીના સમયથી હું સ્ટડી કરતો આવ્યો છું કે ભારતની કુંડલી અને પાકિસ્તાનની કુંડલી ઉપર મેં ખાસ સ્ટડી કર્યું છે. ભારત માતાની કુંડલી સ્થાપના પંદર આઠ ઓગણીસો સડતાલીસમાં, એ જ દિવસે પંદર આઠ સડતાલીસના ભારતની પછી ભારત પહેલાં પાકિસ્તાનની કુંડલી મેષ લગ્નની આવે છે. ઝીણાભાઈ પટેલે કૂટનીતિ વાપરી અને પાકિસ્તાનને પહેલી આઝાદી અપાવી, જ્યારે ભારતને અડધો પોણો કલાક પાછળ એટલે વૃષભ લગ્ન આવ્યો ભારતનો. તો ભારત માટે બહુ સારામાં સારો યોગ થઈ ગયો. કારણ કારણ એ જ કે ભારત જડબાતોડ જવાબ એના શત્રુઓને આપી શકે છે. અત્યારે વૃષભ લગ્નની કુંડલીમાં ગોચરના ગ્રહો જોતા ભારત માતાને કુંડલીમાં રાહુ અને શનિ લાભસ્થાનમાં ભ્રમણ કરી રહ્યા છે, જે શત્રુઓને જડબાતોડ જવાબ આપવા માટે સક્ષમ છે અને મદદ કરતા થયા છે. જ્યારે મંગળ ભારતની પરાક્રમ સ્થાનની પરાક્રમ સ્થાન ત્રીજા સ્થાનમાંથી ભ્રમણ કરી રહ્યો છે કર્ક રાશિમાં, અને એ આપણને રહેશે સાત જૂન સુધી. તો મારો કહેવાનો મતલબ એ કે અત્યારે પાકિસ્તાનની કુંડલીમાં મેષ લગ્નની કુંડલીમાં બારમા સ્થાનમાં અશુભ ગ્રહો શનિ ને રાહુનો શ્રાપિત દોષ છે. બારમું સ્થાન છે એ દિવાળો ફૂંકવાનું છે. પાકિસ્તાન અત્યારે દિવાળો ફૂંકવા જઈ રહ્યો છે, વિનાશકાળ વિપરીત બુદ્ધિ, એટલે તો ત્રાસવાદને એણે પોષણ આપ્યું છે અને એ જ ત્રાસવાદે પાકિસ્તાનને ઝપટમાં લઈ લીધા છે. એટલે લો ને લો કાપે એવી રીતે અંદરો અંદર લડી રહ્યા છે. એમાં ભારત અત્યારે આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, રાજનાથસિંહ, અમિત શાહ આવા મોટા મોટા દેશ નેતાઓ જે બુઝુર્ગ છે, અનુભવી છે, એમના નેતૃત્વ નીચે ભારત અત્યારે પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી લેશે. કારણ કે અઢાર મે સુધી તેમજ સાત જૂન સુધી ભારત પાસે બહુ સારામાં સારો સમય છે. અને એટલે જ કહું છું કે અત્યારે ભારતે જે શરૂઆત કરી છે, કારણ કે ભારત ક્યારે કોઈનું ખરાબ ઈચ્છતું નથી, પરંતુ જો ચડી આવે છે તો પછી ભારત મૂકતું પણ નથી. અસ્તુ, જય માતાજી.